અમરેલી જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે ઇન્ડિયા ગઠબંધનની બેઠક યોજાઈ હતી, જેમાં પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણી જે છે તે સોળે કળાએ ખીલી ઉઠ્યા હતા. તેમણે ભાજપ પર આકરા પ્રહારો પણ કર્યા હતા અને તેમણે Virji Thummarને જાહેર મંચ પરથી રમૂજપણે ટોણો પણ માર્યો હતો, ત્યારે લોકો ખડખડાટ હસી પડ્યા હતા. તેમણે જેની ઠુમ્મર વિશે પણ પોતાનું નિવેદન આપ્યું હતું. ત્યારે પરેશ ધાનાણીએ વધુમાં શું કહ્યું તે સાંભળીએ.
આજ કાર્યાલયમાંથી એને જાહેરાત કરી હતી, પરેશભાઈ તમે નો લડવાના હોય તો વાંધો નહીં, મારી તો ઠાઠડી જાતી છે, કોઈ ટિકિટ દેખાડે તો કૂદકો મારી. આ વીરજીભાઈની ઠાકરસિંહ બાપાની સિન્ડિકેટ છેલ્લે છેલ્લે કાનમાં કેવા આવ્યા કે વીરજી લડી લઈ સારું. હવે તમે કયો, પાર્ટીએ નિર્ણય કર્યો એ બરાબર કર્યો છે કે નહીં? ભાઈ મને સંભળાતું નથી, હાચું કયો.
એક નિર્ણય બાકી છે,
આ
એક નિર્ણય બાકી.
રાજુ
તમારે લડવા જવું પડે.
એ બરોબર કીધું ભાઈ. આજ હું તો ખાલી વિનંતી કરવા આવ્યો છું. આ 2024ના રણસંગ્રામમાં અમરેલીની લાડલી દીકરી લોકસભાના ઉમેદવાર તરીકે લડાઈ લડી રહી છે, એને નેતૃત્વ કરવાનું છે. આ લડાઈ જેની ઠુમ્મરે નહીં, મારે તમારે સૌએ લડવાની છે. કોંગ્રેસ પક્ષના ગઠબંધનના બધાય કાર્યકર્તાઓએ લડવાની છે. આમાં તમે સંમત છો? આ લડાઈ સત્તા માટેની લડાઈ નથી, આ લડાઈ સ્વાભિમાન માટેની લડાઈ છે. આ લડાઈ જેની ઠુમ્મર દિલ્હીના દરવાજા ખખડાવશે એમાં કોઈ બેમત નથી, પણ આ લડાઈ કોંગ્રેસ પક્ષનો પાયાનો કાર્યકર્તા જે અહીં છેવાડે બૂથ ઉપર સિપાહી બનીને ઊભો છે ને, એના સ્વાભિમાનનું રક્ષણ કરવા માટેની લડાઈ છે, આપણા ભવિષ્યની કીડી કંડારવા માટેની લડાઈ છે. મને સંપૂર્ણ વિશ્વાસ છે આ કોંગ્રેસ પક્ષ બાપા સંગઠન નથી, આ કોંગ્રેસ છે ને એ આંદોલન છે, આંદોલનમાંથી પેદા થયેલી પાર્ટી છે. અને ક્યારેય અંગ્રેજોના જુલમ સામે કે કે બાયું ચડાવવાની જેની તેવડ હતી ને એ બધાય ઘરની બહાર નીકળતા ગયા અને એ ટોળું કોંગ્રેસમાં પરિવર્તિત થઈ. લડનારા લોકોના ટોળાએ કોંગ્રેસને જન્મ આપ્યો હતો અને એ લડનારા કાર્યકર્તાઓ આ કપરા કાળમાં અત્યારે કોઈ બાયું ચડાવીને કોલર ઊંચા કરીને કે હું કોંગ્રેસનો કાર્યકર્તા છું, બાપ મને મારા કરતા તમારા ઉપર વધુ ગર્વ છે. તમારા.
તો આવા જ રાજકારણને લગતા ઇન્ફોર્મેટિવ વિડીયોઝ જોવા માટે જોડાયેલા રહો નિર્ભય ન્યૂઝની સાથે તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.